નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. MS યુનિવર્સિટીમાં આતંકી હુમલાનો મેસેજ મળતા પોલીસ દોડતી થઈ હતી. આતંકવાદીઓને પકડવા માટે ચેતક કમાન્ડો ઉતારવામાં આવ્યા હતા. આ દ્રશ્યો જોઈને નાગરિકો અચંબિત બની ગયા હતા. જો કે મોકડ્રીલ હોવાની જાણકારી મળતા લોકોએ રાહત અનુભવી હતી. મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીના મહારાજા પ્રતાપસિંહ રાવ ગાયકવાડ પરિસર સ્થિત ડોનલ્ડ પ્લાઝા ખાતે આવેલા બીબીએ બિલ્ડિંગના ઓડિટોરિયમમાં ગત રાત્રે આતંકવાદીઓ ઘૂસ્યા હોવાના સંદેશાની મોકડ્રીલના ભાગરૂપે ગુજરાત પોલીસના ચેતક કમાન્ડોએ વડોદરા પોલીસના અધિકારીઓની સાથે મળીને આતંકવાદીઓનો ખાત્મો બોલાવવા માટે ઓપરેશન હાથ ધર્યું હતું. આતંકવાદીઓ દ્વારા આ પ્રકારનો હુમલો થાય તો તેમની સામે કઈ રીતે કાર્યવાહી કરવી તેમજ આતંકવાદી હુમલાના સમયે ઇમરજન્સી સર્વિસની સુસજ્જતા ચકાસવા માટે આ મોક ડ્રીલ કરવામાં આવી હતી, જેમાં 80 જેટલા ચેતક કમાન્ડોએ ભાગ લીધો હતો. ઉલ્લેખનીય છે કે ગુજરાત પોલીસ દ્વારા ચેતક કમાન્ડોને આતંકવાદી હુમલાના સંજોગોમાં કાર્યવાહી કરવા માટે વિશેષ તાલીમ આપવામાં આવતી હોય છે. મોકડ્રીલના ભાગરૂપે રાતના અંધારામાં કમાન્ડો ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન સ્ટેન ગ્રેનેડ, સ્નાઇપર ગોળીબાર અને ટીયરગેસના ધડાકાના અવાજથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. ચેતક કમાન્ડોએ આ ઓપરેશન સફળ રીતે પાર પાડીને એક આતંકવાદીને ઠાર માર્યો હતો અને બીજા આતંકવાદીઓને પકડી લીધા હતા. તેમજ ઓડિટોરિયમમાં હાજર અને બંધક બનાવેલા ત્રણ વિદ્યાર્થીઓને સફળતાપૂર્વક બચાવી લીધા હતા. મોકડ્રીલના ભાગરૂપે પોલીસે સમગ્ર વિસ્તાર કાર્ડન કર્યો હોવાથી અનેક વાહનો સ્થળ પર ખડકાયા હોવાથી આસપાસના વિસ્તારમાં ઉત્તેજના ફેલાઈ હતી અને લોકોના ટોળા પણ ઉમટ્યા હતા. રવિવારે રાત્રે યોજાયેલી આતંકવાદી હુમલાની આતંકવાદીઓએ સ્ટેન ગ્રેનેડના 15 વિસ્ફોટ કર્યા હતા, જ્યારે ચેતક કમાન્ડો દ્વારા ગોળીબાર કર્યો હતો અને ગેસના સેલ પણ છોડવામાં આવ્યા હતા. બીબીએ ફેકલ્ટી પર આતંકવાદી હુમલાનો મેસેજ મળતા DCP zone 1 જેસી કોટિયા, એસીપી ડીજે ચાવડા તથા ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસ સહિત 150થી વધુ પોલીસ કર્મચારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. તેમજ ટીમ ફાયર વિભાગની ટીમ અને મેડિકલ સ્ટાફ પણ ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. આ મોકડ્રીલ સાંજે 7:45થી શરૂ થઈ હતી, જે 4.5 કલાક સુધી ચાલી હતી.
Chetak commando 80 officers and commandos के साथ में आए थे, 80 के साथ में, और लोकल पुलिस भी तकरीबन 50 की संख्या में यहाँ पर थी। तो डीवाईएसपी हमारे डीसीपी श्री जूली कोठिया साहब एवं वाइस चांसलर साहब MS university और एसोसिएट प्रोफेसर श्री बडोला साहब, हम सभी यहाँ पर इस काम के अंदर एक प्रैक्टिस के लिए इकट्ठे हुए थे।
कितने टेररिस्ट को न्यूट्रलाइज किया गया?
ये हमारा एक ट्रेनिंग सब्जेक्ट है कि अंदर हम 3 टेररिस्ट रखते हैं, हॉस्टेजेस बनाते हैं, लेकिन ये हमारे ट्रेनिंग सब्जेक्ट के अंदर ये पूरा सिनारियो आता है।
आपका नाम सर?
मैं DYSP Praveen Dharaiya, Chetak commando force, Magodi. Thank you.
Thank you sir.